તાજેતરમાં યોજાયેલી બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ આજે ડીસા વિધાનસભા બેઠક પર કાર્યકરો સાથે સંવાદ કર્યો હતો. તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં ભાજપના કાર્યકરો દ્વારા દિવસ રાત એક કરીને ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે જે તનતોડ મહેનત કરી હતી, તે મહેનતને લઈને આજે રેખાબેન ચૌધરી કાર્યકરોનો આભાર વ્યક્ત કરતા નજરે પડ્યા હતા. આ પ્રસંગે ડીસાના લોકલાડીલા પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મગનલાલ માળી, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે હું ડીસા વિધાનસભાના આભાર દર્શન કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત છું. એના પહેલાં તમે જોયું કે મેં ધાનેરા વિસ્તારનો આભાર દર્શનનો કાર્યક્રમ કર્યો, દાંતા વિસ્તારનો કર્યો, પાલનપુરનો આવતીકાલે છે. આજે ડીસા ખાતે ઉપસ્થિત છું અને આપના માધ્યમથી મારે કહેવું છે કે બનાસકાંઠા લોકસભા 2024ની ચૂંટણીમાં જે મને સાથ, સહકાર અને અપાર સમર્થન આપ્યું છે એ બનાસના તમામ મતદારો, તમામ પ્રજાજનો, તમામ સંગઠનના પદાધિકારીઓ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારી જોડે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા સૌનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ડીસા હંમેશા ભારતીય જનતા પાર્ટી માટે અગ્રેસર રહ્યો છે. શુભેચ્છકો, સમર્થકો, કાર્યકર્તાઓ હંમેશા નરેન્દ્રભાઈના નેતૃત્વને, ભાજપના નેતૃત્વને હંમેશા ઈચ્છતા હોય છે અને એ જ પ્રમાણે મતદાન રેખાબેનને થયું છે. એટલે આજે રેખાબેન પોતે ડીસા વિધાનસભાના કાર્યકર્તાઓના આભાર માનવા માટે આવ્યા છે. ખૂબ ઉમળકાભેર લોકોના આભાર માન્યો છે અને લોકોએ પણ પૂર્ણ વિશ્વાસ સાથે કીધું છે કે ડીસા વિધાનસભા આખા જિલ્લાની અંદર સારામાં સારી લીડ આપશે.